નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી ભાઈઓ, જો તમે ચણાના બજારની નિયમિત અપડેટ્સ ઈચ્છતા હો તો આ ચેનલ પર નવા જ લોકો જે આવ્યા છે, કૃપા કરીને પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ખેડૂત મિત્રો અને વેપારી ભાઈઓ, આ અઠવાડિયે દેશના મુખ્ય ચણા બજારોમાં સહજ વધારો અને ઘટાડાની અસર જોવા મળી રહી છે. અને મિત્રો, અમે માનીએ છીએ કે અમે તમને પહેલાના વિડીયોમાં પહેલેથી જ કહ્યું હતું કે રિપોર્ટમાં મર્યાદિત ઉતાર ચઢાવ હશે. જો આપણે ગઈકાલના બજારની વાત કરીએ તો દિલ્હી, ખામગાંવ જેવા કેન્દ્રોમાં ભાવ મજબૂત રહ્યા છે, જ્યારે સોલાપુર અને બિકાનેરમાં ભાવ નબળા રહ્યા. ગુજરાતમાં ચણાની આવક અને ભાવ જોઈએ તો સૌથી વધુ આવક સાવરકુંડલા, ગોંડલ અને જસદણ યાર્ડમાં જોવા મળી રહી છે, જ્યારે ભાવ સરેરાશ એક હજારથી એક હજાર પચાસ સુધીના જોવા મળે છે. ગુજરાતમાં સૌથી વધુ ચણાના ભાવ ગઈકાલે જુનાગઢ યાર્ડમાં રૂપિયા એક હજાર ત્રાણું જોવા મળ્યા હતા. ચણા બજારની આ હિલચાલ મિલરો દ્વારા જરૂરિયાત પ્રમાણેની ખરીદી અને સ્ટોકિસ્ટોની સાવધાનીની સ્પષ્ટપણે દેખાય છે. જો આપણે બજાર પર નજર કરીએ તો દિલ્હીના બજારમાં રાજસ્થાનના શ્રેષ્ઠ ચણાના ભાવ રૂપિયા પચાસ વધીને અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ પ્રતિ મણ પહોંચી ગયા, જ્યારે મધ્યપ્રદેશમાં ચણાનો ભાવ રૂપિયા અગિયારસો પાંત્રીસથી અગિયારસો ચાલીસ પ્રતિ મણ હતો. મહારાષ્ટ્રના સોલાપુર બજારમાં ચણાના ભાવ રૂપિયા દસથી વીસ જેટલા નબળા પડી અને અગિયારસોથી અગિયારસો વીસ પ્રતિ મણના હતા. હાલ ખરીદી નબળી છે અને બજાર દબાણ હેઠળ દેખાઈ રહ્યું છે. મિત્રો, લગ્નની સિઝનને કારણે ખામગા મંડીમાં પંદરસોથી બે હજાર બોરીનું આગમન થયું હતું, જેના કારણે ચણાના ભાવ રૂપિયા અગિયારસોથી અગિયારસો અગિયારસો વીસ પ્રતિ મણ બોલાયા હતા. હાલ મિલરોની જરૂરિયાત મુજબ ખરીદી કરવામાં આવી રહી છે. મિત્રો, જો આપણે રાજસ્થાનની વાત કરીએ તો બિકાનેર મંડીમાં ચાર હજારથી પાંચ હજાર બોરીના આગમન સાથે ચણા રૂપિયા દસ ઘટીને એક હજાર એંસીથી અગિયારસો ને દસ પ્રતિ મણ અને મિલ ક્વોલિટીના ચણા એક હજાર ચાલીસથી એક હજાર એંસી પ્રતિ મણના ભાવે વેચાયા. મિત્રો, જો આપણે અહીં સ્ટોકિસ્ટોની વાત કરીએ તો સ્ટોકિસ્ટોના ઘટતા રસને કારણે બજારમાં મંદીનો સામનો કરી રહ્યું તેવું લાગે છે. જો કે મિલ ગુણવત્તાવાળા ચણામાં મિલરો ખરીદીમાં ચોક્કસપણે થોડો સુધારો થયો હતો. કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ચણાની આવક ઘટી છે, જ્યારે મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનમાં ચણાનો પુરવઠો સામાન્ય છે. મિત્રો, ટેકાના ભાવે ચણાની સરકારી ખરીદી મર્યાદિત માત્રામાં થઈ રહી છે અને જો આપણે ઓસ્ટ્રેલિયાની વાત કરીએ તો ચણાની આયાત પણ બંદરો પર પડી છે, ત્યાં ઉત્પાદન પણ વધુ રહેવાની ધારણા છે, જેના કારણે બજાર પર દબાણ છે.
આ ઉપરાંત વેપારીઓ કહે છે કે બજારોમાં એકંદરે માંગ નબળી નથી, પરંતુ ભાવ વધવા માટે હજુ કોઈ પોઝિટિવ ન્યૂઝ નથી. નજીકમાં કિંમતોમાં થોડા કરેક્શનની શક્યતા છે, પરંતુ હાલ મોટા કોઈ ઘટાડા થવાની શક્યતા પણ દેખાતી નથી. વેપારીઓ અને નિષ્ણાતોના મતે સ્ટોકિસ્ટો દ્વારા કેટલીક ખરીદીને કારણે બજારમાં ભાવ વધે છે, પરંતુ ઊંચા ભાવે દાળ મિલરો દ્વારા ખરીદી નબળી પડે છે અને મિલો તેમજ તેમની જરૂરિયાત મુજબ ખરીદી કરી રહી છે. એકંદરે જો આપણે ચણા બજારની વાત કરીએ તો લગ્નની મોસમ અને જરૂરિયાત આધારિત માંગને કારણે મર્યાદિત ઉપર કે નીચે વલણ છે. મિત્રો, એકંદરે જોઈએ તો ચણામાં હાલ તેજીની શક્યતા નબળી દેખાઈ રહી છે. મિત્રો, જો તમને આવા તેજી મંદીના અપડેટ રેગ્યુલર જોતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાઈ શકો છો. તમારા સજેશન અથવા તમારા કોઈ ક્વેશ્ચન હોય તો અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.